કુતિયાણાના ધરસન ગામે રસ્તા બાબતની પોલીસ ફરિયાદનું મનદુખ રાખીને એડવોકેટ તથા તેની પત્ની અને પુત્રી ઉપર ત્રણ મહિલા સહિત આઠ શખ્સો દ્વારા હુમલો થતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધરસન ગામે રહેતા લાભુબેન ખીમજીભાઈ સોલંકીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પતિ ખીમજીભાઈ રામદેભાઈ સોલંકી કુતિયાણાની કોર્ટમાં વકીલાત કરે છે અને સાથે સાથે ખેતીનું કામ પણ કરે છે. તારીખ ચોવીસ નવના સાંજે છ વાગ્યે તેઓ તથા સાતમા ધોરણમાં ભણતી પુત્રી આરાધ્યા પ્લોટ વિસ્તારમાં આવેલા તેમના વાડામાં લાકડા લેવા ગયા હતા, ત્યારે પાડોશી અમરા હાજા સોલંકી, મનોજ પીઠા સોલંકી, વિશાલ પીઠા સોલંકી, પીઠા અમરા સોલંકી, હીરાબેન પીઠા સોલંકી, ઉષાબેન પીઠા સોલંકી, લક્ષ્મીબેન પીઠા સોલંકી તથા પીઠા અમરાનો જમાઈ ગેલા લીંબોલા વગેરે વૃક્ષો કાપીને રસ્તા પર ડાળીઓ નાખતા હતા. આથી લાભુબેને તેમને ઝાડવા નાખીને રસ્તો બંધ કરવાની ના પાડતા હીરાબેને 'અહીંથી જતી રહેજે બાકી તારે પણ માર ખાવાનો વારો આવશે.' તેવી ધમકી આપતા લાભુબેન ઘરે આવી ગયા હતા અને રાત્રે પતિને બનાવની વાત કરી હતી. ત્યારબાદ રાત્રે એકાદ વાગ્યે ઘરનો ડેલો ખખડાવીને કોઈ બૂમાબૂમ પાડતા તેથી ડેલી ખોલતા મનોજ અને અમરા દારૂ પીધેલી હાલતમાં લાકડી લઈને ઊભા હતા અને હીરાબેન, ઉષાબેન અને લક્ષ્મીબેન લાભુબેનને પકડી રાખતા તેઓએ બૂમાબૂમ કરતા પતિ તથા પુત્રી ઊંઘમાંથી જાગીને દોડી આવ્યા હતા. આથી વિશાલ પીઠા ગેલાએ તેને પણ પકડી લઈ લાકડી અને ઢીકાપાટુથી માર માર્યો હતો અને અમારી ઉપર કરેલી પોલીસ ફરિયાદ પાછી ખેંચી લેજો બાકી મારી નાખીશું, તારો ઘરવાળો વકીલ છે તો અમે ડરતા નથી, તમારો રસ્તો બંધ કરી દેવો છે, થાય એ કરી લેજો, અમારી સાથે સમાધાન કરી લો નહીતર હજુ હેરાન પરેશાન કરી નાખીશું જેવી ધમકી આપી હતી. તેઓની પુત્રીને વધુ ઈજા થઈ હોવાથી પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. પોલીસે તમામ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ધરસન ગામે રહું છું, કુતિયાણા તાલુકાના Porbandar જિલ્લાના કુતિયાણા મુકામે મારે વકીલાતનો વ્યવસાય કરી અને મારું આજીવિકા ચલાવું છું અને ત્રીસ વર્ષથી. અને અમારી ઉપર અમે ઘરે હતા, હું, મારી પત્ની લાભુ તથા મારી છોકરી આરાધ્યા, અમે ત્રણેય ઘરે રાતના હતા તો સામેવાળા આ આઠ જણા આવેલા. અમરા આજા, મનોજ પીઠા દારૂ પીને આવેલા અને મનોજ પીઠાએ લાકડી પગમાં મારી અને અમરા આજાએ સાથળમાં મારી લાકડી. આ રીતે આમ બનાવ બને અને અગાઉ પણ અમારી ઉપર ફરિયાદ કરેલ છે. અને મારા પત્ની પાંચ છ વાગે ગયા વાડે અને કીધું, કહેલ કે કે અમારો રસ્તો હુકમ બંધ કરો તો થાય એ કરી લેજો, માથાભારી હોય ને અમારી ઉપર ખોટી ફરિયાદો કરે છે અને ફરિયાદ અને મેં ફરિયાદ કરેલી હોય એનું સમાધાન કરવા માટે કે હું સમાધાન ન કરતો હોય તેના તેના કારણોસર એ અમારી ઉપર ખોટી ફરિયાદો કરે અને વારંવાર મારી સાપ વકીલ તરીકે હોય અને નબળી પાડવી અને અમારી જ્ઞાતિમાં પ્રતિષ્ઠા હોય તો આ માણસ માથે ભારે માથા.